એક ભાઈની વાડીએ આવ્યો હોઉં કપાસ જોવા માટે. બહુ વખાણ કરે છે કપાનો. કપા તો બહુ સારો હે, આમ જોઈ લ્યો. આ ફાલ પકડી પકડીને ઊંધો પડી ગયો. એકુકામાં લગભગ 50થી 60 60 ગીંડવા હે. જોવો ખાલી કપા કેવો હે. કઈ કંપનીનું બી છે કાકા?
Intra 555 new.
Intra 555 new.
New Intra.
New Intra.
Intra, Intra, હા.
જો આ ગીંડવા લગભગ 50 60 60 ગીંડવા હે.
બનાવીને મને કે આ મારો કપા છે.
આ કપાસ છે, જોવો તમે ગીંડવા જોવો.
મહેનત કરીને આવો બનાવ્યો.
60 60 ગીંડવા અને માથોડું કપા છે. આ તે ખેડૂત ભાઈ હે, મને કે આપણો કપા બહુ સારો હે, વિડીયો બનાવવો જ છે.
બનાવ્યો.
કેટલા આમાં તો 50 50 60 60 ગીંડવા હે હો.
ઝાઝા છે. જો સિરજુ દેખાય જો.
હા, ફૂલ.
હા.
હાલો તો અંદર એ લઈ જાય ને ભાઈ તમે. ભાઈ આગળ એવું ગીંડવા હોય ને અંદર ન હોય તો અમારે શું કરવાનું? બધાય જોતા હોય આમાં.
બધે છે આ જો.
હા, છે બધે હો.
સિરજુ થઈ ગઈ. કપા પર સારો હે.
હા હા.
હા, જો સિરજુ થઈ ગઈ.
હા, હાલો હાલો આગળ હજી વૈગાડે દેખાડો ભાઈ.
અરે આખો પડા મેન.
આખા પડામાં હરખા જ છે ને?
હરખું હરખું બધે.
વો બસ.
ક્યાંય અડધું ઓલું નથી.
હા.
બધે સિરજુ છે જો રીંડવા.
હા, કપ્પા પણ તમે લડી જ લીધું એવો બનાવ્યો.
હા, ખાતરમાં પાછા નથી પડતા.
ખાતર મહેનત તો કરવી જ જોઈએ ને ભાઈ, તો જ થાય. જો ગીંડવા 50થી 60 ગીંડવા હશે, થી વધારે નીકળે પણ ઓછા નથી એવું દેખાય છે.
ફાલ ફૂલ જો ફાલ ફૂલ.
અને ફૂલ ફાલે ફૂલે કમ્પ્લીટ છે ને હજી તો વધતો જ જાય છે.
હજી થઈ જાય આવડો.
હા, કેવડો?
આટલો ઊંચો થઈ જાય.
હા હા, હો રેડી લ્યો, એટલો થઈ જાય તો.
જો અત્યારમાં આવડો હે. હજી તો હાલ્યો જ જાય છે.
હજી પાછું આમાં ખાતર ને એવું બધું નાખશો ને તમે?
હજી તો ચાલુ છે.
તો બસ ચાલુ જ રાખવાનું હોય ને ભાઈ.
દવા.
કામ સારું તમારું. હા, દવા બવા બધી વસ્તુમાં કપાય સારો હે લ્યો.
કપાસ જોરદાર.
સિરીજુ બંધાઈ ગઈ પણ હો બધે.
હા, લાગત સિરજુ.
હા.
કપાસ બી સારું.
તમારે કપાસની માહિતી જોતી હોય તો આ એમાં નંબર નાખી દઈશ ખેડૂત ભાઈના, તેમની હારે વાત કરી લેજો બધી. બાકી કપાસ સારો છે.
લાઈક કરજો.
હા, જો આ ભાઈ શું કહે છે?
લાઈક કરજો, આગળ વિડીયો વધારજો. માહિતી માટે એડ્રેસ નંબર આપશું.
હા, તમારે એ ખેડૂત ભાઈ હારે વાત કરી લેવાની.
ન્યૂ ઇન્કલાબ છે.
ન્યૂ ઇન્ટ્રાપ છે કપાસ, અને કપાસ બહુ સારો છે. તમે જોવો, ગીંડવા લાગે.
એક જ ધારું બી.
હા, બી બહુ સારું, એક જ ધારું.
બીમાં કાંઈ ફેરફાર નહીં.
હા.
એ ખેડૂત અમારા ઈગ્રો વાળા ભાઈબંધ જૂના છે.
હા હા.
એ કોઈ દી ફેરફાર ન કરે. એની માટે નંબર આપશું. લાઈક, વિડીયો આગળ વધારજો.
ઓકે ઓકે, હાલો તો.